Vadodara શહેરના શહેરીજનોને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળે તે અંતર્ગત ટ્રાફિક વિભાગ હાલ અત્યારે એક્ટિવ મોડમાં છે. અલગ અલગ જગ્યા પર જે બિનજરૂરી ડિવાઈડરો છે તે બંધ કરવામાં આવ્યા છે અને મોટા ડિવાઈડરોને નાના કરવામાં આવ્યા છે. અલગ અલગ રીતે જ્યારે અકસ્માતોની સંખ્યા વધી રહી હોય તેવામાં ટ્રાફિકની સમસ્યા પણ એક મુખ્ય મુદ્દો છે, મુખ્ય પ્રશ્નાર્થ છે. શહેરીજનોને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળે, નિવારણ આવે તે માટે હાલ અત્યારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે ટ્રાફિક પોલીસ અને Vadodara મહાનગરપાલિકા એટલે કે કોર્પોરેશન દ્વારા એક નવતર પગલું ભરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યોજના અનુસાર શહેરના મુખ્ય રસ્તાઓ પર ડિવાઈડરોને નાના કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેથી ટ્રાફિકનો પ્રવાહ સરળ બને, વાહન ચાલકોને અવરજવરમાં સરળતા રહે. Vadodara શહેરમાં ટ્રાફિકની સમસ્યાથી છુટકારો શહેરીજનોને મળે તે માટે ટ્રાફિક પોલીસ અને કોર્પોરેશન દ્વારા આ નવતર પ્રયોગ હાથ ધરાશે. શહેરીજનોને ટ્રાફિકની સમસ્યાથી છુટકારો મળી રહે, નોકરિયાત વર્ગ સહેલાઈથી સમયની બચત કરી શકે, અકસ્માતો પર અંકુશ આવી શકે તે માટે તંત્ર દ્વારા નવો પ્રયોગ હાથ ધરાયો છે.
લગભગ 3 મહિના પહેલાં સીપી સાહેબની સૂચના માર્ગદર્શન મુજબ અમે લગભગ 100થી વધારે એવા ડિવાઈડર કટ કે જે અનનેસેસરી છે, એ બિનજરૂરી ડિવાઈડરને બંધ કરવા માટે તેમજ જ્યાં જરૂર લાગે ત્યાં ડિવાઈડર કટ કરી અને જગ્યા કરવા માટેની જે કાર્યવાહી છે એ ચાલુમાં છે. જેમાં લગભગ 30એક% જેવું જે વીએમસીએ વાત કરી તે મુજબ 30એક% જેવી કાર્યવાહી પૂર્ણ પણ થઈ ગઈ છે.
સાહેબજી, કયા કયા વિસ્તારોમાં આવરી લેવાયા છે?
Vadodara સિટીના લગભગ તમામ વિસ્તાર આવરી લેવામાં આવે છે અને તમામ જગ્યાએ જે સર્વે કરવામાં આવે છે વીએમસી તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા, તો એની ડિવાઈડર બંધ કરવાની કામગીરી ચાલુ છે.